નમસ્કાર દર્શક મિત્રો, હું Rohit Padhiyar the news times સમાચાર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. જોઈએ આજના સમાચારો વિગતવાર.
મનજીભાઈ રાઠોડ, ભચાઉ શહેર કોંગ્રેસ પ્રમુખ. અને આપણે જાણીએ છીએ કે આજે અઠ્યાવીસમો દિવસ છે ઉપવાસ ઉપર બેઠેલા બળદેવભાઈ હોય કે ભુવાજી હોય કે અમારા શિવભાઈ જાડેજા અને અમારા કાનમેરના જાડેજા સાહેબ હોય, એમને અભિનંદન દેવાય કે જ્યારે આજે લોકોની લડાઈ આ લોકો લડી રહ્યા છે, અન્ય લોકોની લડાઈ ભૂમાફિયાઓ દ્વારા જે સાચા અગરિયાઓ છે એમને બહાર કાઢી ખદેડી અને આવા જે વિશાળ મહાકાય રણ છે એનો કબજો જમાવી બેઠા છે. એ નાનું રણ હોય કે અમારે કડોલ બાજુનું મોટો રણ હોય, દરેક જગ્યાએ ભૂમાફિયાઓ પોતાનો કબજો જમાવી બેઠા છે. નદીની રેતીની ખનન હોય કે ડુંગરાઓના પથ્થરની ખનન કરવું હોય કે રણની અંદર મીઠું ઉપાડવું હોય, આ તમામ જગ્યાએ આ લોકોનું જે સામ્રાજ્ય છે એને હારા હારા મૂછે વટ દેનારા પણ પડકારી નથી શકતા. એ બેસી ગયા છે, રાજકારણીઓ બેસી ગયા છે, અધિકારીઓ બેસી ગયા છે, પ્રબુદ્ધ વર્ગ હતો એ ચૂપ થઈ ગયો છે. અને હું તો ત્યાં સુધી કહીશ કે અમારા કોંગ્રેસના પણ એવા કટાઈ ગયેલા જૂના જે નેતાઓ ભ્રષ્ટ હતા એ પણ આ લોકોના ભૂમાફિયાઓના સમર્થનમાં પહોંચી જતા હોય છે. ત્યારે આવા યુવાનો, નવયુવાનો છે અને જે સમાજ અને ધરતી માતાની લાજ કયો કે ધર્મ બચાવવા માટેનું જે આપણા ઇતિહાસમાં જે હાજીપીર હોય કે વીર વાછડો હતો એ પ્રકારે આ લોકોએ પોતાનું વીરતાનું પ્રદર્શન કર્યું છે. હું અભિનંદન દઉં છું અને એમની મુલાકાતે એટલે જ આવ્યો છું કે આવા વીર યુવાનોને મળી અને આપણે ધન્ય થવું જોઈએ. અત્યારની રાજનીતિ છે ભ્રષ્ટ, ધન અને અધિકારી વર્ગ હોય તો એ પણ ધન ક્યાંથી મેળવવું એના ઉપર જ રચ્યો પચ્યો રહે છે. રાજકારણ પણ સાફ સુથરો નથી રહ્યો. હું એમના સમર્થનમાં આવ્યો છું વ્યક્તિગત રીતે કોંગ્રેસના એક પ્રમુખ તરીકે, અને મારી જે થિંકવાળી કોંગ્રેસ છે એ આના સમર્થનમાં કાયમને માટે રહેશે.
કિશોરસિંહ જાડેજા છે. આજે અમારા અનશનનો અઠ્યાવીસમો દિવસ છે. આજે અમારું સમર્થન કરવા માટે હરિભાઈ પરમાર આવેલા છે ભચાઉથી. એમને પણ ક્યાંક ને ક્યાંક અન્યાય થઈ ગયો છે. એમનું ઓગણીસો ને પંચાણુંમાં એકસો ને ત્રણ નંબરનું પ્લોટ એ મંજૂર કરવામાં આવેલો છે શિકારપુરમાં, પણ એમનો પ્લોટ પણ આજે ભૂમાફિયાઓ છે એ પોતાના કબજામાં લઈ અને દબાવીને બેઠા છે. એ જાય છે તો એમને ગાળા ગાળી કરે છે, ભૂંડી વસ્તુ બોલે છે, એમને મારી નાખવાની ધમકીઓ આપે છે. આ લોકો એટલી હદે ઉતરી ગયા છે કે કોઈ પણનું મર્ડર પણ કરી શકે છે અને કોઈ પણને ઉપાડી પણ શકી શકે છે. અને પોલીસના દબાણથી આ લોકો જે શોષિત છે, વંચિત છે, અગરિયાઓ છે, સાગર ખેડૂઓ છે, એ લોકોને ખૂબ જ દબાવી રહ્યા છે. આ જે ભાજપ સરકાર છે એમાં એવું જ લાગી રહ્યું કે જે શોષિત, વંચિત, દલિત અને જે અગરિયાઓ છે, સાગર ખેડૂઓ છે, એ લોકોને દબાવવાનો જ પ્રયત્ન કરવામાં આવે છે. ગરીબોને ગરીબ જ રહેવા દેવામાં આવે છે. જે મોટા ભૂમાફિયાઓ છે એ લોકોને સાવરી અને વધુમાં વધુ પૈસાવાળા થવા દેવામાં આવે છે. જો આ તાત્કાલિક ધોરણે બંધ કરવામાં નહીં આવે તો આ લોકશાહીનું મર્ડર થઈ રહ્યું છે એ આપણે દેખીતું જ છે. અને જો હવે આ ભવિષ્યમાં આમને આમ થતું રહ્યું તો ગરીબ માણસ પોતાનું અસ્તિત્વ ખોઈ બેસશે, એ લોકોને ભીખ માંગવાનો વારો આવશે એવું લાગી રહ્યું છે.
તો આ હતા આજના સમાચાર. સમાચારો રેગ્યુલર મેળવવા માટે અમારી ચેનલ the news ટાઈમ્સને અહીં લાલ બટન દબાવી subscribe કરવા વિનંતી. નમસ્કાર.